આ ગામનું નામ શું છે એ તમને જણાવી દઉં.
દસ વાગ્યા તો ભૂખ ન લાગે.
હમ સોની તો નાસ્તો કરવા મીડા.
તો
હા
એમ બદલે અમુક એમ કે સેવા કરવા નહીં આવેલા લે. આ ગાડું છે, ગાડું ગાડું ભલે હારો હોય તે નિરાતે ખાવાનું હોય, નિરાતે આવવાનું.
વાહે શું હે? હા <laughs>
હું કપા વીણવા ને આવી નખરા કરવા આવે.
તો હા હા
તમને હગી થાય તે મને હગી થાય.
એની માને ભેં દોવા દે બનાવે, આપણે કઈ દોવા દે ની બાડી બેકરી લઈને હું.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે અમારો પહેલો દિવસ નવા ગામમાં. અને આ ગામનું નામ શું છે એ તમને જણાવી દઉં. ગોપાલગ્રામ ગામ છે, સલાળાની બાજુમાં ચાર પાંચ કિલોમીટર થાય છે. ના છે ત્યાં આવી ગયા છે. અને જો હાઈવે ઉપર હાલ્યા રહી છે બધે, જો પાછા હાલ આવે છે. અને મારે ભાઈ અવિનાશને લઈને બધાની પહેલા જવું પડે. કા અવિનાશ કા જો જો રમેશની જા હે બે ગાડી લઈને. અને ભાઈ રોડ ઉપર હાલ્યા જાય છે, બધે પાછળ હાલ આવે છે. કાવું કા જો હાઈવે હે ભાઈ, હાઈવે મને હાઈવે માં હાલ્યા જાય છે. થોડુંક આઘું છે ખેતર, તો થોડુંક હાલીને ગયા જાય. તો Family ખેતરે પૂગી જશે ને જો બધા વીણવા મીડા છે. હવે ચાલો. હા એ હા હો ભાઈ, હા તો ભાઈ બધા વીણવા મીડા છે. કેમ બેન
એક રખડી વીણી નાખી મેં તો
એવું છે? હા તો બધા વીણવા મીડા. કેમ છે રઘુ કપા સારો છે?
સારો હે. હા.
તો વાંધો નહીં. અને સામે જો બા ની ભાઈ છે ને સામાન ને એવું ઘોડી ને એવું તૈયાર કરે છે ને. અને હજી હંધાય તો અડધા સડે છે અડધા કપા વીણવા મીડા છે. ધબધબાટી બોલાવે ને ભાઈ. તો દી ઉગી ગયો તેવા ઠેઠ એમ કપા વીણવા આવી એટલો સડી ગયો છે દી ઉગીને. અને આવો કંઈક કપા છે અહીંયા ગોપાલ ગ્રામમાં. તો બસ હવે વીણવા મળીએ ધીમે ધીમે. અને ખાસ કરીને છે ને ભાઈ અહીંયા છે કે જનાવરની થોડીક બીક છે કે વધારે, એટલે હું થોડાક મોડા આવીએ. હવે વીણવા મળી જશે. અમારા બે સાહેબ અહીંયા પીડા છે એમને કપાવો છે સારો એમ ઠીક ઠીક છે, બે બે મણ થઈ જાય એટલે લાટ. હા તમે એમ કપા વીણ એમ વીણ હો. શું છે તેમાં
કપાસ
તે વીણવો પડે એમ. એવો બધો કપા હોય અહીંયા ભાઈ, કાંઈ નક્કી ન હોય કે શું હોય શું નહીં એમ. મને કે આવો કપા છે, આમ આવો કપા એવો જ હોય અહીંયા બધે. એ તો સારો છે જ એમ છે, નકર હાથમાં લઈ લઈને જ વીણવી પડે બધી વરખડી. એવા કપા છે તારે અત્યારે થોડા જાય કપા છે. કા રમેશ કાં હે આ? હે રમેશ કેવા હે કપા? ઠાક તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. અરે હારા હે કપા? કચરો કાઢે આમ સોની તો બોલશે નહીં આમ જો જો. હા હારો નહીં લઈ ગયો એ કપા.
સારો હે ને તો વાંધો નહીં. જો ભાઈ બધા વીણવા મીડા છે. તો તો આમ જો આગળ નીકળી ગયો છે કેટલો બધો. આપણે વીણવા મીડા વાહે જઈ જાવ પાછા. હે
હું તો અંદર વાહે છું.
હા તું તો વાહે જ રે ને એમથી. તો Family અત્યારે વાગી જશે નવ, સાડા નવ જેવું થઈ ગયું છે ને મસ્ત મજાનો ચા બનાવી નાખ્યો છે આપણે દાદાએ. ગરમા ગરમ ચા અને નાસ્તો ને એવું કરવાનું હોય અત્યારમાં, તો ચા ને નાસ્તો ને એવું કરી લઈએ. અને અહીંયા બે સાહેબ છે ને હુજેલા છે, એટલે બહુ બાંગુ નહીં નખાય, ધીમે ધીમે બોલવું પડશે. અને અહીંયા આવે છે પડખે એટલે વાહને આખો દેહને શરૂ શરૂ છે. અને આ બધા આવે છે ચા પીવા.
તો ફાઇનલી જો ચા ને એવું આવી ગયું છે, તો હવે નાસ્તો કરવા બેસી જશે. તારું
હા, હું સેવ મમરા કરું.
હા, એટલો બધો નાસ્તો હે. નાસ્તો થઈ ગયો?
હા, જોની તોડે છે,
સોની તોડે છે. હા, જો એટલો નાસ્તો હે.
તો તમે નાસ્તો કરવો જ પડે ને. દસ વાગે તો ભૂખ ન લાગે.
હમ સોની તો જો નાસ્તો કરવા મીડા. બાય બેસી જા કાબા.
તો બેન આજ તમે હારે નાસ્તો કરવા વારો આવ્યો અમારે.
હમ
કેડબરી છે બિસ્કુટમાં વા શકે ને.
મમ્મી તો બેન નાસ્તો કરવા માંડ્યા, તો આપણે હવે નાસ્તો કરી લઈએ.
તમારે ન કરવું રહેવા અમે કરી લઈએ એમ, તમારે ન કરવા.
શું લેવાનું? કે મારે ખાવાને મને ભૂખ લાગી.
તમને ના ભૂખ લાગી?
લાગે હો. આપણે નાસ્તો કરી લઈને નકર સોની ખાઈ ગમ ખાઈ જાય.
રમેશ નું રમેશ ભાઈ આવું કામ કરાવે. રમેશ આમ થોડું રમા આ ગાડીઓ પકડવાનું.
કેવું કામ કરે?
અરે એવા
હે બધું કરવું પડશે.
કપા વીણવા આવેલા છે ખબર
કપા વીણવા આવેલા છે.
સારું છે લ્યો. હા તો એમ કે સેવા કરવાની નહીં ભાઈ.
તમને
તો તો જો ગાડી છોડા પકડા દો.
સેવા કરવી એમ કીધું. ચાલો તમારે ભાઈ અમારે
હા બસ જો એમ જો ખબર છે ને હવે નાખી દીધી ને ગાડી એટલે.
બંધાવા લાગી ગાડી.
હા
એમ બદલે અમુક એમ કે છે સેવા કરવા નહીં આવેલા લે.
હા તે હાથે જ વાત છે ને. જો આમ જો બધે ભાઈ જો કાઢીને એવું બાંધી દીધું છે. અને અહીંયા છે ને ભાઈ થોડો કપા હતો, પાંચ વીઘાનો હતો કે તે બધું પૂરું કરી દીધું છે. અને હવે પાછા છે ને બીજી જગ્યાએ જવાનું છે, બાજુમાં જ છે ખેતર, તો અહીંયા જવાનું હોય તો થોડીક વાર રહીને પછી ના જાય વીણવા.
દાદા એવી બે ડ્રાઈવર છે, પકડ રાખજો એમ.
એ સારું લ્યો. હા હો ભાઈ એવી બેસ છે ભાઈ, ટ્રેક્ટર બેક્ટર બધું એવી બેસ છે.
ગાડું છે ગાડું.
હું હે?
ગાડું.
લારી લારી બારી એનું હોય ગાડા તો કરે.
લારી જ કહેવાય આ.
હા એ લારી જ કહેવાય, આપણે લારી.
તો પેલા ગયું લારી છે મોટા, તમને આવું જોવાય નહીં મળે.
હા ભાઈ આ તો લારી ને ગાડું ને એવું બધું જો આમ જો આવું હે જો કેમ પણ
કેમ એમ જો
આવું બધું હે ભાઈ. હવે બધા તો બેસી ગયા છે ને હવે અહીંયા થોડુંક જ તો ટ્રેક્ટરમાં બેસી જાય એમ ના સુધી. તો Family પૂગી જશે બીજી વાડીએ અને જો બધા વીણવા ભેગા છે. આવો કઈ કપા છે આમાં બીજી વાડીમાં છે, મીડિયમ મીડિયમ ઠીક ઠીક છે. હા
બપ્પા કેતા, બપ્પા કેતા,
પાપા
બપ્પા એમ કે બપ્પા.
જો ભાઈ અમારા અવિનાશભાઈ ને બધા રમે છે ને અમે એક એક શાક કાઢ નાખ્યા છે. અને અમારા આ ભાઈ તો રોવે છે, રોનકભાઈ તો. એલા એલા શું કરા રોનક, શું કરા? હે કપા વીણા તું? હે ધૂળ ખાધેલી હે ભાઈ, તો જો મોઢે દેખાય તો ધૂળ ખાધેલી હે, તો ધૂળ ખાધે ને નંદી
કાકરો નાખી દે મોઢામાં.
હા ધૂળ ને એવું નહીં ખાતા હો. તો Family બપોર થઈ ગયા છે અને બધા બેસી ગયા છે જમવા. અહીંયા જો રમેશ ને રમેશ વાટે તો રો
વાટે છે બટકું ને ફીરું ભાઈ.
એવું છે જો ભાઈ મગનું શાક છે અને રોટલી ને એવું બધું છે.
તો હું આવે પછી
આ બાજુ હરેશ ની બધા બેસી જાય.
હાલો ભાઈ જમવા બધાય.
હા બા તો અવિનાશ ને ને રોનક ને ના રાખવા વ્યા ગયા છે. સોની ઉતાવળ રાખજો, ખાઈને તરત વીણવા મળવાની.
કાંઈ ખાઈને તરત નવીન ભલે હારો હોય તે નિરાતે ખાવાનું હોય, પછી નિરાતે જવાનું હોય તો.
કપા હારા છે. હા એવું છે. હા ભાઈ એવું કરશે, હાલ નિરાતે ખાઈ નિરાતે જાહું. આ બાજુ અમારે દિનેશભાઈ ને પપ્પા અને રઘુની બધા બેસી ગયા ને આ બાજુ બેન ને ઈ. હે
હાલો બધા જમવા.
હા ખબર છે. હા અહીંયા ભાઈ હાઈવે નો કાંઠો છે બરોબર, અને હાઈવે ની કાંઠે થાવ વીણી છે તો કોક આવશે તો પાછું જમવાનું રાખ્યું કે રાખ ઠેક તો વાંધો નહીં એમ.
રાખેલું છે, ભલે ને આવતા જમાડી દેવું.
કોક હગુવાલું કોક નીકળ્યું હોય તો
તો જમાડી દેવાનું હોય, ટાઢું હોય હવાનું, અત્યારનું તો હોય નહીં.
હા એમ. હમ હા તો ભાઈ બધા બેસી ગયા છે જમવા તો લાઈનમાં.
હાલો બધા જમવા, બપોર કરવા હાલો બધા.
હા તો Family મસ્ત મજાનું જમી અને એ વસે પાછા કપા વીણવા. બેન ને બધા તો ધબધબાટી વીણવા મીડ્યા. હે બેન?
કપા વીણવા મીડા.
હા આ શું કરે આ ગાંડું?
હા
શું કરે આ ગાંડું?
હિસકો કરે, હિસકો કરે, કપા વીરા ખરે આવી આમ કયા
શું કરે ગાંડું? તો બેન આને સમજાય, નકર હું આગળ એક ઝાપટ થઈ એક ઝાપટ મારું.
કરવા આવે.
હે
હવે હું કપા વીણવા ને આવી, નખરા કરવા આવે.
નખરા કરવા આવે છે. આમ જો ભાઈ બધા વીણો મીડ્યા. ઓ ભાઈ આપણે એક કાંઈ હવે આપણો શું અખંડ પીડ્યો તો એક ગોટો પણ નથી ક્યાંય. હું વીણવા મળી ભાઈ, નકર આવડા બધા હે કે અમે લેવરાવા આવશે આકડી.
આખર રેહો હેઠે.
એ હા વાવાઝોડું આવ્યું તો વાવાઝોડું વાવાઝોડું એ વાવાઝોડું આવ્યું.
એટલે તો ઊભી થઈ ગઈ હું.
ફફડાટી બોલી જેમ જો થાય એમ કેટલું ઉડે. અચાનક આવે કે વીણતા હમતા બેન ને બધાને તો ભી પડી ગઈ. હું છું બેન?
આગળ દિનેશ
બેન ઉડી રહ્યા તાકડીએ બાનું દિનેશ નું કાઢે. તો Family શરૂ કપા વીણતા વીણતા તો બધી પાલટી બેસી ગઈ છે. કેમ બેસી ગયા બધા? આને તો હું મીડું લે, થાકી ગયા.
થાકી જા કર દુખે કે નહીં?
હા સારું છે જો બધા બેસી ગયા છે. ને અમે હું નવી નશી રમી છે તો મહેમાન આવ્યા કે તો પછી ચા પાણી પીધા અને ઊભા ઘડીક વાર. અમારા અવિનાશભાઈના કાકા આવેલા છે જરા જો વહીવટ કરે છે બધો કપાનો ને એનો વહીવટ કરવામાં છે અંધાય. અને આપણે આ કપા વીણતા હોય તો ચા બનાવી નાખો, મહેમાન આવ્યા હતી તો ચા પાણી પીને પછી પાછા હવે ઘડીક વાર વીણવા મળશે. આવલો હા આ તમારો આવ્યા અમારા અવિનાશભાઈ રેહાનો.
વિહાણો લઈ તાથી
આગળ મેં બાંગ નાખી કે મેં કીધું હે ચૂપ થઈ જાય એમ, એ રેહાનો લો હે કા કા અવિનાશ બોલતો નહીં. આવો
બોલાવશું ભાઈ.
રે ચડી ગઈ છે. શું હે બેન, શું છે?
હે કઈ નહીં, હરેશ પટેલ ઝીંડવા મારે
ભાગવું હે એમ કે તારે તારે ભાગવું છે એમ કે?
આમ તો અત્યારમાં ભાગવાનું
બાય બાય ટાટા
હે
અત્યારમાં ભાગવાનું એમ તો દીક
ટાટા
હજી લાટ છે દી એમ તો અહીંથી તેટલો બાકી છે.
લાટ કેટલા વાગે છે કહું? હે
એ ભાઈ
હા પાંચ ને ચાલીસ છે.
અત્યારમાં થોડી વાર છે તે પાંચ વાગે લગન જ પીનો ના બીક છે ડોહી.
હા ભલે હો, ભલે બીકરી.
શું છે હરેશ પટેલ બીક છે કે
હા ભલે બીકરી હો ભાઈ, કાંઈ જવાનું છ વાગ્યા સુધી તો કપા વીણવાનો જ તો જ કપા થાય, નકર કપા થાય નહીં. અમારે નહીં વાહે પીડું છે. બાપા સીતારામ.
રાધે શ્યામ.
પૂરું થઈ ગયું તો કેમ વાહે રહી ગઈ?
પૂરું શું થાય? અવિનાશ નતો આવેલો?
હા અવિનાશને રાખતી એવું તો ભાઈ. અને હવે આમાં થોડીક વાર વીણવાની, થોડા થોડા સાસ છે ને થોડા થોડા બટકા છે તો પૂરા કરી નાખી, પછી ભાજી ઘેરે.
હા વીને રાખો એમ હાથમી રાહે તો તમે વીની રાખો તો બને લેવરા આવો કે નહીં?
આપણું કરો, આપણું કરો. હા નેવરાશો એમી નેવરાશી.
હા કરે તો નેવરા છે ને. હા
હા હા હા હાલો હાલો ભાઈ, થોડુંક છે બાકી તો વીણવા મળી હવે. ફાઇનલી ભાઈ જોવો ચાલે ચાલે કાપા નાખી દીધા હે કા મેડમ?
હા હું કાપા લઈ લઉં હવે.
કેમ કડ દુખે કડ
ભાગું હવે ઘેરે. કર તો કઈ હગી થાય ના તમને હગી થાય તે મને હગી થાય હે કરે તી દુખે કઈ રે.
તો? હા હા એવું છે ભાઈ, બધાને કડ દુખે છે, એવું નથી ન દુખે એમ, બધાને કડ દુખે. અને જો ભાઈ છેલ્લી ગાંઠડી બાંધી દીધી છે, હવે બધા કાપા નાખી દીધા છે. અડધા તો લીન લીન આમ ભાગ્યા છે. અને દી હવે હાથમાં હાથમાં આવી ગયો છે. તો કેટલો દી રહ્યો તો એટલો દી છે.
અમે હંધુલા ભેગું કરો છે એટલે હાલો.
તો હવે હે ને ભાજી ઘેરે ભાઈ. તો Family ઘરે પૂગી ગયા અને જમવાનું બની ગયું બા?
તો ભાઈ બની ગયું છે જની કપલેટ.
બની ગયું કમ્પ્લીટ એવું છે.
હા
અને જો સોની સાહેબ બનાવે.
સાહેબ બનાવું એ સાહેબ
હા હા દહીં લેવા. હા
હા
મારે ભેં દોવા દે તે
દહીં મેળ.
એવું છે?
હે ભાઈ, એની માને ભેં દોવા દે બનાવે, આપણે કઈ દોવા દે ની બાંડી બેકરી દી હું.
હા, એ વાત.
મારે માને ઘેર દૂધ અહીં થોડી દોવા દે.
હા, તો ખાલી દહીં લેવા.
હા લે, મેળવું દૂધ.
હા ભાઈ, દૂધનું પાઉચ લાવીને મેળવી નાખ્યું. તો બસ આગળ હવે બની બની જાય કે એટલે પછી જમી લેવું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. તરત કે.